નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કતારગામે BRTS દ્વારા અકસ્માત મામલે વિપક્ષે કાળા કપડાં પહેરી વિરોધ કર્યો હતો. સુરતના કતારગામે સુરત મહાનગરપાલિકા સંચાલિત BRTS દ્વારા અકસ્માત સર્જાયો હતો, જેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આજે સુરત મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષે સામાન્ય સભામાં કાળા કપડાં પહેરી વિરોધ કર્યો હતો. વિપક્ષ દ્વારા ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. વિપક્ષ દ્વારા બ્લેકલિસ્ટ કરો જવાબદાર ઇજારદારને એવા બેનરો હાથમાં લઈને વિરોધ કર્યો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.